નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ગોવાળી ગામે સ્કૂટર ચાલકે ચાલતા જ જતા ઈસમને અડફેટમાં લીધો, જ્યારે ખડોલી નજીક લક્ઝરી બસ અને ટેમ્પો અથડાતા ટેમ્પો ચાલકનું મોત, સોળને ઈજા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગ પર દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. મોટાભાગે કોઈ દિવસ અકસ્માત વિનાનું જતું નહીં હોય. ગઈકાલે અને આજે તાલુકામાં બે અલગ અલગ સ્થળોએ થયેલ અકસ્માતોમાં એકનું મોત થયું હતું, જ્યારે કુલ મળીને સત્તર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માતની એક ઘટનામાં ગોવાલી ગામે રહેતા હર્ષદભાઈ બાલુભાઈ પરમાર રાતના સાડા આઠ વાગ્યાના સમયે તેમના નિત્યક્રમ મુજબ ચાલવા નીકળ્યા હતા. જેઓ ગોવાલી ગામેથી પસાર થતા મુખ્ય માર્ગ પર રોડની સાઈડમાં ચાલતા જઈ રહ્યા હતા. તે દરમિયાન ગોવાલી ગામનો રાકેશ અર્જુનભાઈ વસાવા તેનું એક્ટિવા સ્કૂટર લઈને જ આવતા ચાલતા જતા હર્ષદભાઈ સાથે એક્ટિવા ગાડી અથડાઈ હતી અને અકસ્માતમાં હર્ષદભાઈ ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા. ઝઘડિયા પોલીસે એક્ટિવા ગાડીના ચાલક રાકેશ વસાવા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અકસ્માતની બીજી ઘટનામાં આજરોજ ઝઘડિયા રાજપારડી વચ્ચે મુખ્ય ધોરીમાર્ગ પર નવા અવેધા ખડોલી નજીક રોંગ સાઈડે આવતી એક લક્ઝરી બસ એક ટેમ્પો સાથે અથડાતા ગંભીર રીતે ઘવાયેલું ટેમ્પો ચાલક પંચાવન વર્ષીય પ્રવીણભાઈ પુરુષોત્તમભાઈ પરમાર, રહેઠાણ ગામ શુક્લતીર્થ, જિલ્લા ભરૂચનાઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. જ્યારે આ અકસ્માતમાં અન્ય સોળ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત હતા. ઇજાગ્રસ્તોને સારવાર માટે લઈ જવા બાદ વધુ સારવારની જરૂરિયાતવાળા ઇજાગ્રસ્તોને ભરૂચ લઈ જવાયા. આ લક્ઝરી બસ બોરોસિલ કંપનીમાં નોકરી કરતા ચાલીસ જેટલા લોકોને લઈને જઈ રહી હતી. અકસ્માતમાં લક્ઝરી બસના પંદર મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે ટેમ્પોમાં બેઠેલ એક ઇસમને ઈજા થઈ હતી ને ટેમ્પો ચાલકનું મોત થયું હતું. અકસ્માતની ઘટના સંદર્ભે રાજપારડી પોલીસે લક્ઝરી બસના ચાલક વિશાલ જીતેન્દ્રભાઈ મકવાણા, રહેઠાણ ગામ રૂંઢ, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાઓના વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Abdul Rauf Khatri, News seven India, Umalla.